નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેશના યશસ્વી વડાપ્રધાન અને Gujarat ના પનોતા પુત્ર એવા આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદીજીના 75માં વર્ષગાંઠની ઉજવણી Gujarat સ્ટેટ એસોસિએશન દ્વારા આજરોજ અનોખી રીતે કરવામાં આવી હતી. Gujarat સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના પ્રેસિડેન્ટ પ્રમોદ ચૌધરીના માર્ગદર્શન હેઠળ રાજ્યભરના અલગ અલગ ટેબલ ટેનિસ એસોસિએશનની 75 એકેડમી ખાતે આ પ્રસંગે કેક કટિંગ અને મેચ રમવા સહિતના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. ટેબલ ટેનિસની મેચમાં ખેલાડીઓ ઉપરાંત વિવિધ સ્થળે જિલ્લા કક્ષાના એસોસિએશનના સભ્યોએ મેચ રમી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75માં જન્મદિવસની ઉજવણી કરી હતી. સાથે જ કેક કટિંગ કરી વડાપ્રધાન દીર્ઘાયુ માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે Vadodara ના યુવા સાંસદ હેમાંગ જોશી વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં તાજેતરમાં પેરિસ ખાતે યોજાયેલ ઓલિમ્પિકમાં ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરનાર હરમિત દેસાઈ અને માનવ ઠક્કરના યોગદાન બદલ તેઓને યાદ કરી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. પેરા ઓલિમ્પિકમાં આપણા ગુજરાતી ભાવિના પટેલ અને સોનલ પટેલને પણ આ પ્રસંગે તેમની સફળ કારકિર્દી માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. કાર્યક્રમમાં વડાપ્રધાન શ્રીના જન્મદિવસની ઉજવણીની સાથે સાથે ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા તાજેતરમાં રમાડવામાં આવેલ Vadodara ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયનશીપના વિજેતા ખેલાડીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વિજેતાઓને ટ્રોફી, મેડલ્સ અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये हमारी है आरज़ू। Happy birthday to you, happy birthday to.
First of all, a big congratulations to TTAB for organizing such a wonderful event, for honoring our sports players on the occasion of the birthday of Honorable Prime Minister Shri Narendra Bhai Modi. આજરોજ દેશના યશસ્વી અને વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા એવા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ છે. સવારથી જ આપ જોઈ રહ્યા છો કે ગણેશ વિસર્જન, વિશ્વકર્મા જયંતિ અને માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસ નિમિત્તે સવારથી જ લોકસેવાના કાર્યો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર કરી રહ્યો છે. લોકોની વચ્ચે જઈ અને વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન, ખાતમુહૂર્ત, લોકાર્પણ અને વિવિધ યોજનાઓના કેમ્પ અમે યોજી રહ્યા છે. ત્યારે Vadodara ટેબલ ટેનિસ એસોસિએશન TTAB એમના દ્વારા પણ એમના સ્વયં એવા સંકલ્પથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જન્મદિવસ ઉજવવાની એક અનોખી એમણે રીત એમણે આજે અપનાવી છે. અને આ એમના જન્મદિવસે જે હમણાં જ જે ચેમ્પિયનશિપની લીગ નું પૂર્ણાહુતિ થઈ તેના તમામ લોકોને પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન, આપણા જે પેરા એથ્લીટ્સ છે, જે ટેબલ ટેનિસના પ્લેયર્સ છે, એમનું સન્માન અને સૌ સાથે મળી અને Vadodara ની અંદર ટેબલ ટેનિસનો વિકાસ કઈ રીતે થાય એ બાબતે ગોષ્ઠી કરી અને માનનીય વડાપ્રધાનશ્રીના જન્મદિવસની કેક પણ નાના ભૂલકાઓથી લઈ અને આપણા પેરા ટેબલ ટેનિસ પ્લેયર્સથી મળી અને સૌ સાથે મળી અને એની ઉજવણી પણ કરી. આ સુંદર એક કાર્યક્રમમાં મને આજે સહભાગી થવાનો મોકો મળ્યો એ બદલ ટીટીએબીના અધ્યક્ષા આદરણીય પૂર્વ સાંસદ શ્રીમતી જયાબેન ઠક્કરજીનો હું આભાર માનું છું. શ્રી કલ્પેશભાઈ અને સમગ્ર એમની ટીમ ખૂબ સુંદર કાર્ય કરી રહી છે અને કોઈ સ્ટેટના પણ ટેબલ ટેનિસ એસોસિએશનને પાછળ મૂકે એવું કામ આપણું શહેરની ટેબલ ટેનિસ એસોસિએશન કરી રહી છે. એ બદલ ટીટીએબીની સમગ્ર ટીમને પણ હું હાર્દિક અભિનંદન પાઠવું છું.
जो table tennis association of Baroda ने जो आज का माननीय प्रधानमंत्री जी के जन्मदिन के उपलक्ष्य में जो अवार्ड सेरेमनी रखी है, उसमें मेरे को बैंक ऑफ बड़ौदा की तरफ से पार्टिसिपेट करने का मौका मिला है। मैं उसके लिए सबसे पहले table tennis association of Baroda और जया बहन का हार्दिक धन्यवाद और आभार प्रकट करता हूँ। बैंक ऑफ बड़ौदा की बात करूँ तो बैंक ऑफ बड़ौदा के लिए बड़ौदा हमारी जन्मभूमि है, जहाँ से महाराजा सयाजी साहब गायकवाड़ साहब ने बैंक ऑफ बड़ौदा की स्थापना करी गई थी। और बैंक ऑफ बड़ौदा का हमेशा से प्रयास रहा है कि हम हमारी उभरती हुई प्रतिभाओं को किस तरीके से सपोर्ट कर सकते हैं और किस तरह से हम उसको आगे बढ़ा सकते हैं। उसी प्रयास के क्रम में ये एक हमारा छोटा सा योगदान उभरती प्रतिभाओं को और आगे बढ़ाने का प्रोग्राम है।
जी, युवा के लिए क्या मैसेज देना चाहेंगे?
युवाओं के लिए मैसेज है कि आज के समय में खेलना कूदना भी उतना ही इम्पोर्टेंट है जितना पढ़ना है, और इस दिशा में भी ना केवल खेलना कूदना हमारे शारीरिक विकास को बढ़ाता है, but at the same time मानसिक विकास को भी बढ़ाता है। तो कृपया इसकी तरफ ध्यान देते हुए एज ए पेरेंट भी हमारा ये जिम्मेदारी बनता है कि हम यंग बच्चों को खेल के प्रति प्रोत्साहित करें और एट the same time बच्चों को भी पूरे उत्साह के साथ इसमें पार्टिसिपेट करना चाहिए।
Sama indoor sports complex, જે માનનીય the then CM Narendrabhai મોદીજીના જ સંનિષ્ઠ સપોર્ટને કારણે થયેલું ને અમે પાછળ પડી ગયેલા, એના કારણે આજે જે અહીંયા આપણે કાર્યક્રમ કરી રહ્યા છે, અમને આનંદ છે કે આજનો ત્રિવેણી સંગમ જેવો કાર્યક્રમ, એટલે માનનીય વડાપ્રધાન શ્રીનો 74મો જન્મદિવસ, વિશ્વકર્મા જયંતિ, ગણપતિ ગજાનન મહારાજની સવારીઓ ઠેર ઠેર Vadodara માં ઘેર ઘેરથી બાપા બિરાજમાન હતા, નીકળી રહ્યા છે. તો એવા સુંદર કાર્યક્રમમાં અત્રે Vadodara ના શ્રેષ્ઠ જ્યેષ્ઠ જે પીએસયુસ છે એમાંથી અને બેંક ઓફ બડોદા જે મહારાજા સયાજીરાવે શરૂ કરેલું એના મેનેજર શ્રી અનુજ ભાર્ગવજી અત્યારે આવેલા છે આ કાર્યક્રમને શોભા વધારવા માટે. જીએસસીએલમાંથી શ્રી સતીશ કુમારજી આવેલા છે અને આપણા member of parliament doctor Hemang Joshi પણ અત્યારે આવેલા છે. અને જે બાળકોએ હમણાં જે બરોડા ટેબલ ટેનિસ એનો એક સરસ એપિસોડ ગયો અને ઇવેન્ટ ગઈ, એ માટેના મેડલ્સ આપણે વિતરણ કરી રહ્યા છે. આપણા પેરાલિમ્પિક જે Vadodara નું છે એમાં પણ 3 બ્રોન્ઝ મેડલ લઈ આવ્યા છે. તો આ સાગમટે ઉજવણી અમે આજે કરી રહ્યા છે, એનો આનંદ છે. Vadodara વાસીઓને પણ આજના દિવસની ખૂબ શુભકામના. માનનીય યશસ્વી પ્રધાનમંત્રી ઘણું જીવે અને સરસ, સબળ, સક્ષમ જીવે એવી પ્રભુને, પરમાત્માને પ્રાર્થના સહ.